નહીં. એટલે એમના માટે જોરદાર તાળી. આજના જનજાગૃતિ કાર્યક્રમમાં ઉપસ્થિત દેડિયાપાડાના ધારાસભ્ય, મારા સાથી મિત્ર ચૈતરભાઈ, અમારા બેન રાધિકાબેન, વિનુભાઈ, અર્જુનભાઈ, પૂર્વ સરપંચ અમારા ઉમેશભાઈ, દેડિયાપાડાના સરપંચ શ્રી વડીલ છોટુભાઈ, ગોળાંબાના સરપંચ નરુભાઈ, આ ગામના ખાસ વડીલ પટેલ નાયકાભાઈ, વડીલ પૂજારા, અલગ અલગ જગ્યાએથી આવેલા અમારા નાનુભાઈ અને આખી ટીમ વિનેશભાઈ, ખૂબ ખૂબ દૂર દૂરથી બધા આવેલા છે. અને કાર્યક્રમ છે આદિવાસી જનજાગૃતિનો કાર્યક્રમ. મતલબ આજના સમયમાં આપણી જે હાલત છે એ હાલત કેવી છે અને હાલતને સુધારવા માટે આપણે બધા ભેગા થઈને શું કરવું જોઈએ એની વાત કરવા માટે આપણે ભેગા થયા છે. તો આપણો આ વિસ્તાર છે ટુંડવા વિસ્તાર, આખો રાઠ વિસ્તાર, ગુજરાતનો આદિવાસી વિસ્તાર, દરેક વિસ્તારની હાલત ખરાબ છે. સૌથી વધારે જોખમ આખા ગુજરાતના આદિવાસીઓ માટે જે છે એ જમીનનું જોખમ. કેવડિયાના આદિવાસીઓ ડેમના નામે, પેલા સ્ટેચ્યુના નામે અત્યારે ત્યાં બેકાર થઈ ગયા. ડાંગ અને વલસાડના આદિવાસીઓ ત્યાં એક ડેમ બનાવવાની વાતો કરે છે, એના નામે એની હાલત ખરાબ છે. પેલી બાજુ એક નેશનલ કોરિડોર નામનો રોડ બનાવવાની વાત કરે છે, એનાથી હજારો લોકો આમ તેમ થઈ જવાના. અલગ અલગ ડેમો બન્યા ત્યાં હાલત ખરાબ છે. આ હાલત પૂરા દેશમાં, ખાસ ગુજરાતમાં આદિવાસીઓ છે. એની સામે કેટલાક કાયદાઓ છે. આપણા દેશનું બંધારણ છે. બાબા સાહેબ આંબેડકર આપણા સમાજના, હરિજન સમાજના એક આગેવાન, એમણે આપણા માટે બંધારણ બનાવ્યું. આપણા બિરસા મુંડા, જયપાલસિંહ મુંડા આદિવાસીના કાયદાઓ બનાવ્યા. આજે એ કાયદાઓનો અમલ થતો નથી. આપણે જ્યાં બેઠા છે એ અનુસૂચિ 5 પેશાનો વિસ્તાર છે. અહીંનું જળ, જંગલ, જમીન અહીંની ગ્રામ સભા વિસ્તારના લોકો નક્કી કરે એનો કેવી રીતના વાપરવું એ કાયદામાં છે.
કાયદાનું કોઈ પાલન કરતું નથી, આ સરકારો પાલન કરતી નથી. અને ધારાસભ્યો, લોકસભાના સભ્યો, ચેતરભાઈ તો બોલે છે, પણ આપણા વાળા છે ક્યાં કોઈને ખબર છે? કોઈને ખબર? કોઈને ખબર નથી. એમને કોઈ સવાલ દેખાતો નથી. આ હાલત આજે આપણે ત્યાં છે. તો આ જમીનના અધિકારો તો નથી મળતા. આ જેતપુર બાજુ રેતી, પથરા બધું જાય, કોઈ કોઈને પૂછતું નથી. સરકારી કચેરીઓ, આ ઉદયપુરમાં 50 કરોડ રૂપિયા આપણા નામના હતા. આ બોર્ડર વિલેજના નામના 50 કરોડ રૂપિયા એક નકલી કચેરી બનાવીને ખાઈ ગયા. કોઈ ખાઈ ગયા, આજે કોઈ અત્તો પત્તો નથી, કોઈ પૂછતું નથી. 50 કરોડ કેટલા મીંડા ગણી ગણી થાકી જાય એટલા રૂપિયા, કોઈ પૂછતું નથી. આ સવાલો છે. બધા ગામોમાં નિહાળોમાં માસ્તરોની જગ્યા ખાલી, હમણાં સુધી ખાલી હતા, હમણાં બદલી કરીને બે જતા રહ્યા. એની કોઈ દેખભાળ નથી, કોઈ ધારાસભ્ય કે સાંસદ બોલતો નથી. આ દેડિયાપાડાવાળાનો એટલા માટે આભાર માનવો પડે. દવાખાનામાં ડોક્ટરો નહીં હોય, કોઈ કચેરીમાં ઓળખાણ કે રૂપિયા વગર કામ નહીં થાય, આ પ્રકારની હાલત છે, છે ને? એની સામે લડવા માટે શું કરવું પડે? બધા કે લડો લડો, કેવી રીતના લડો? એક એક માણસ જો બોલવાનું ચાલુ કરે તો લડત ચાલુ થાય. આજે પોલીસ આજુબાજુ દેખાય છે, એ આપણી લડતની વિરુદ્ધમાં આવી જાય છે. સાચી વાત છે. એમને આપણી લડતની જોડે આવવું જોઈએ, પણ એવું થતું નથી. આ હાલત છે, કારણ કે કોઈ બોલનારું નથી. તો આ સ્થિતિમાં, આ હાલતમાં આપણે બધા એક થઈને સમાજને મજબૂત કરીએ અને બોલીએ. નાના નાના આગેવાનો બોલવાનું ચાલુ કરે, મોટા બોલવાનું ચાલુ કરે, બધા બોલે તો કંઈક હાલત સુધરે. ગામમાં નિહાળમાં માસ્તર ના હોય તો બધાએ વાત કરવી પડે. આપણે દવાખાનામાં વિનુભાઈએ કીધું, ખાટલા માટે કોઈ આપણે જાય તો એ ત્યાં મરી જાય. આવા તો અનેક કેસ બને છે. આ હાલત છે. તો હવે સ્થિતિમાં આ પ્રકારના કાર્યક્રમો થાય એ ખૂબ મોટી વાત છે. અહીં જે આયોજકો છે વિનુભાઈ, અર્જુનભાઈ, ખૂબ સારું કામ કરે. અને ટુંડવા ગામના જે યુવાનો, ટુંડવા ગામના યુવાનો ખૂબ મજબૂત છે, આજે ખૂબ જાગૃત છે, ખૂબ સંગઠિત છે અને સમાજ વિશે જાણે છે. રાઠ વિસ્તારના બધા યુવાનો સમાજ માટે ખૂબ ચિંતિત છે, જાણે છે, પણ બધાએ થોડું થોડું બોલવું પણ પડે. માત્ર કઈ પેલો આમ નહીં કરતો એટલે કોઈ ધારાસભ્ય આગેવાન એકલો નહીં બોલે, આપણે બધાએ બોલવું પડે. આ હાલત છે. તો ખૂબ સારી વાત છે કે આપણે એના માટે ભેગા થયા. બીજી એક મારે વાત કરવાની છે ખાસ.
અમે હવારમાં અહીંના પટેલ, પૂજારો, બીજા આગેવાન ટુંડવા ગામના અમારે મીટિંગ થઈ. આ કાર્યક્રમ પહેલા ચૈતરભાઈ અમારે મીટિંગ થઈ. આપણા બાબો ટુંડવો છે ને, બાબો ટુંડવો, બાબા ટુંડવામાં 20 વર્ષથી અમે એક નાનો મેળો કરીએ છીએ અખાત્રીજનો, અને બધા ત્યાં આવે છે, ઘણા બધા આવે છે. એને 20 વર્ષ થયા. આ વખતે અમે એવું નક્કી કર્યું, તમારા ગામના આગેવાન જોડે વાત થઈ ગઈ એટલે બધાને વાત કરી દેવાની છે. આ વખતે અમે એવું નક્કી કર્યું કે બાબો ટુંડવો જે છે એ ટુંડવા ગામને અડે છે, એની પાઘડી, બીજું બધું અહીં છે ને, પાઘડી છે, બીજું ગોદડી છે, પાટી છે, ટુંડવામાં છે. બાબો ટુંડવો મોટી હડલીમાં છે, એટલે જોડાઈ ગયા ને બે જણા, જોડાઈ ગયા કે નહીં? અને આ ટુંડવી જે છે એ નાની હડલીમાં છે, એટલે એ પણ જોડાઈ ગયા. પર હરપારપુરા છે અને ઇનખેર ઉરઈ, 5 ગામ ભેગા થઈને બાબા ટુંડવાને અડે. એટલે અમે એવું નક્કી કર્યું, આ વર્ષે અખાત્રીજમાં આ 5 ગામના લોકો ભેગા થઈને, ટુંડવાના યુવાનો સાંભળજો, 5 ગામના લોકો ભેગા થઈને અખાત્રીજના દાડે બાબા ટુંડવા ઉપર ખૂબ મોટો કાર્યક્રમ કરીએ. કરીએ ને? એમાં મોટી હડલી વાળા, ટુંડવા વાળા, ઉરઈ વાળા, હરપાલપુરા વાળા, નાની હડલી વાળા બધા ભેગા થઈને આયોજન કરીએ. અને બાબા ટુંડવાને જેટલા લોકો માને છે, જેટલા લોકો બાબા ટુંડવા નામની પૂજ મેકે છે, એ બધાને આપણે બોલાવીએ. મારા હગાને, મારા ભાઈબંધને મેં બોલાવું, અહીંના પટેલ છે એ બીજાને બોલાવે, બીજા બીજાને બોલાવે. આ 5 ગામના એક એક માણા બધાને પોતાના ઓળખતાને બોલાવે, આમંત્રણ આપે. અખાત્રીજમાં આપણે એક મોટો કાર્યક્રમ કરીએ. કરવો જોઈએ કે નહીં કરવો જોઈએ? આપણા બધાની આસ્થા છે ને બાબા ટુંડો જોડે છે ને, તો એ કાર્યક્રમ કરવાનો છે. અને આવતા દિવસોમાં આ 5 ગામના જે લોકો ભેગા થઈને એક કમિટી બનાવીને આપણે એનું જોરદાર આયોજન કરવાના છે. અને એ અખાત્રીજના કાર્યક્રમમાં તમારા બધા વતી ચૈતરભાઈને મેં આમંત્રણ આપી દઉં, કારણ કે એમાં નક્કી કર્યું છે કે મારા ઓળખીતાને મેં બોલાવો તો મને ઓળખે છે એટલે મેં આમંત્રણ આપી દીધું. એમ તમારે બધાને આમંત્રણ આપી દેવાનું. તો આ વાત છે, આવતા દિવસોમાં પાછા ભેગા થઈશું. તો આટલી મારે વાત કરવાની, તો તમારો બધાનો ખૂબ ખૂબ આભાર, જોહાર, ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ અર્જુનભાઈ પ્રોફેસર સાહેબનો ખૂબ ખૂબ ધન્યવાદ. હવે તમે બધા રાહ જોઈને બેઠા છો, બેઠા છો કે નહીં? કોકની વાત સાંભળવી છે તમને? કોની સાંભળવી છે? ચૈતરભાઈ સાહેબની. તો ચૈતરભાઈ સાહેબને આપીએ માઇક.
જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. થાકી ગયા લાગે છે, બહેનો વધારે બોલતા નથી. કઈ વાંધો નહીં, વધારે સમય નહીં લે મેં, થોડું વેઠી લેજો, બરાબર છે? આજના ટુંડવા ગામના જનજાગૃતિ કાર્યક્રમમાં મંચસ્થ ઉપસ્થિત, જેમને આપણે હમણાં સાંભળી રહ્યા હતા એવા પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા, રાધિકાબેન રાઠવા, દેવેન્દ્રભાઈ વસાવા, જગદીશભાઈ વસાવા, સાથે સરપંચશ્રીઓ એવા ઉમેશભાઈ, વિનુભાઈ, છોટુભાઈ, નુરુભાઈ, યુવા આગેવાન અર્જુનભાઈ, જિગ્નેશભાઈ, નાનુભાઈ, મંચસ્થ ઉપસ્થિત તમામ આદરણીય સન્માન્ય સાથીઓ, આજના આ કાર્યક્રમમાં ખૂબ સરસ આયોજન કરનાર ટુંડવા ગામની યુવા સમિતિને પણ આ પ્રસંગે અભિનંદન અને આપણે સૌ તાળીઓથી વધાવી લઈએ. ત્યારે આજનો આ કાર્યક્રમ જનજાગૃતિ માટે સાકામ રાખવા માટે આવ્યો છે. શું કામ જરૂર પડી આ કાર્યક્રમની, તેની આપણે ચર્ચા કરીશું. તો શરૂઆત કરીએ પહેલા આદિવાસી કોણ છે એની ચર્ચા કરીશું. અબો એટલે કરે છે ને આપણે બધા, આ અબો બોબો ખાલી આદિવાસી જ કરે. દેશ અને દુનિયામાં અબો બોબો બીજો કોઈ કરવા વાળો નથી. આપણા દેશમાં આપણું રાજ, આપણા વિસ્તારમાં આપણું રાજ, આપણા ગામમાં આપણું રાજ. આ આદિવાસી આ દેશનો મૂળ માલિક છે, પોતે માલિક છે. એટલે ગમે એવો ખમીરબંધી હશે, ગમે એવો કરોડોપતિ હશે, ગમે એવો અબજોપતિ હશે, એનાથી અબો બોબો કરી શકાય નહીં. પણ આપણો ગામનો આદિવાસી આજે પણ અબો બોબો કરીને પોતે સ્વતંત્ર છે, પોતે આ દેશનો, આ ગામનો માલિક છે, સાબિત કરે છે આ અબો બોબો અબુમા દેશુમ અબુમા રાજ. આદિવાસી આ દેશનો માલિક છે એ ચૈતર વસાવા નથી કહેતા, દેશની સુપ્રીમ કોર્ટ કહે છે. આદિવાસીઓનો ઇતિહાસ કહે છે, યુનો કહે છે, આપણો બંધારણ.
બંધારણ કહે છે. સાથીઓ, આદિવાસી આ દેશમાં 1-2 હજાર વર્ષ નહીં, હજારો વર્ષ પહેલા સૌથી પહેલા પૃથ્વી પર કોઈ આવ્યું હોય તો એ આદિમાનવમાંથી આદિવાસી આવેલો છે. આદિવાસી આપણા પૂર્વજો હતા. આદિ અનાદિકાળથી આ પૃથ્વી પર વસનારા આપણા પૂર્વજો હતા. હજારો વર્ષ પહેલાની આપણી સંસ્કૃતિ છે, ધર્મ પૂર્વી સંસ્કૃતિ છે, આપણી ધર્મથી પણ પૂર્વી આદિવાસીઓની સંસ્કૃતિ છે. તમે મોહનજોદડો હડપ્પાની સંસ્કૃતિનો અભ્યાસ કરી લેજો, તમે સિંધુ ખીણની સંસ્કૃતિનો અભ્યાસ કરી લેજો. એ સંસ્કૃતિ અને સભ્યતા એ આપણા આદિવાસીઓની સંસ્કૃતિ હતી, એ આપણા પૂર્વજો હતા. અમે હમણાં જ હનુમાન દાદાના મંદિરે જઈને આવ્યા, ત્યારે તમે રામાયણ ઉઠાવીને પણ વાંચો, રામાયણમાં પણ જે હનુમાન દાદા અને ભીલડી સબરીની જે વાત આવે છે, નિષાદ રાજાની જે વાત આવે છે, એ આપણા આદિવાસી આપણા પોતાના પૂર્વજો હતા. તમે મહાભારત ઉઠાવીને વાંચશો, એમાં એકલવ્યની જે વાત આવે છે એ આપણા પૂર્વજ હતા. એવી જ રીતે આપણા નાના મોટા રાજા રજવાડા હતા, કબીલા હતા, આદિવાસીઓ સ્વતંત્ર હતા. ધીરે ધીરે આપણા આ આદિવાસીઓ પર બહારના લોકોના આક્રમણ થયા. પોર્ટુગીઝો આવ્યા, ડચ આવ્યા, હુણો આવ્યા, અંગ્રેજો આવ્યા, સ્પેનિશો આવ્યા, મુગલો આવ્યા, આર્યો આવ્યા અને ધીરે ધીરે આપણા કબીલા નષ્ટ થઈ ગયા. બીજા લોકોએ અંદર અંદર લડાવીને આદિવાસીઓને ખતમ કરી નાખ્યા. ત્યારે સાથીઓ, તમે મહારાણા પ્રતાપનો ઇતિહાસ પણ વાંચી લેજો. જ્યારે મહારાણા પ્રતાપ પર મુગલ અકબરે જ્યારે આક્રમણ કર્યું, અકબરની સેના આખો કિલ્લો ઘેરીને બેઠી હતી, ત્યારે મહારાણા પ્રતાપ સાથે પોતાના ભાઈ પણ નહોતા, ત્યારે પૂંજા ભીલ પોતાની આખી ફૌજ લઈને ગયા, એ આપણા પૂર્વજો હતા. તમે મહારાણા પ્રતાપ પછી તમે શિવાજી મહારાજનો ઇતિહાસ વાંચો તો દુધા ભીલની આખી જે ફૌજ શિવાજી મહારાજ સાથે હતી એ આપણા પૂર્વજો હતા. એવા તો કેટલા યુદ્ધો થયા જ્યારે અંગ્રેજોનું પૂરા વિશ્વ પર રાજ હતું, જ્યારે અંગ્રેજો વિશ્વના 50% દેશો પર રાજ કરતા હતા, ત્યારે બ્રિટિશો સામે સૌપ્રથમ જો ક્રાંતિ થઈ હોય તો એ સંભાલની ક્રાંતિ. 1857 પહેલા પણ જે ક્રાંતિ થયેલી, સંભાલની ક્રાંતિ, એ આપણા આદિવાસીઓ અંગ્રેજો સામે સૌપ્રથમ યુદ્ધ પોકાર્યું હતું. તમે ટાટિયા ભીલ, ખાચિયા નાયક, બિરસા મુંડા, ઝલકારી બાઈ જે એવા તમામ ક્રાંતિકારીઓનો ઇતિહાસ વાંચશો તો સૌ પ્રથમ લડનારા અંગ્રેજો સામે આપણા પૂર્વજો હતા. ગુરુ ગોવિંદગીરી, એમનો ઇતિહાસ વાંચશો, 17/11/1913 એમણે માનગઢમાં સમસભા રાખી, આદિવાસીઓને સ્વતંત્ર શાસન મળે, આદિવાસીઓ સ્વાયત્ત રાજ મળે. અને કેટલાક અંગ્રેજો અને કેટલાક સામંત રાજાઓ ચારો તરફથી ઘેરી લીધો. માનગઢમાં ગોળીકાંડ થયો, 1507 લોકો ત્યાં ગોળીઓથી મરી ગયા, 900 જેટલા લોકો ઘાયલ થયા અને ગુરુ ગોવિંદજી પણ ઘાયલ થયા. એનો ઇતિહાસ આજ દિન સુધી આપણને ઇતિહાસમાં ભણાવવામાં નથી આવ્યો. સાથીઓ, કહેવાનો મતલબ,
આપણા પૂર્વજો હતા, આ ગૌરવશાળી આપણો ઇતિહાસ છે. દેશ આઝાદ થયો, દેશના આઝાદીમાં આપણા લોકોનું યોગદાન છે, લોહી વહી ગયેલું છે. દેશના વિકાસમાં આપણા લોકોનું યોગદાન છે. દેશના વિકાસમાં જ્યારે વાત આવી, આ વિસ્તારમાં નવા નવા પ્રોજેક્ટો આવ્યા, રોડ રસ્તા ગયા, નહેરો ગઈ, હાઈ ટેન્શન લાઈનો ગયા, મોટા મોટા ડેમો બન્યા. તો દેશના વિકાસમાં પણ આપણા લોકોએ આખાને આખા ગામડા ખાલી કરીને આપ્યા છે. આખાને આખા ગામડા આપણા વિસ્થાપિત થઈ ગયા છે. પણ સાથીઓ, આજે દેશના આઝાદીના 78 વર્ષ વીતી ગયા છે. વિકાસની મોટી મોટી વાતો થાય છે, અમૃત મહોત્સવો થાય છે, રથયાત્રાઓ નીકળે છે, પણ આજે પણ આદિવાસીઓની પરિસ્થિતિ, આજે પણ આદિવાસી આ મૂળ માલિક, જેને સુપ્રીમ કોર્ટ કહે છે, જેને ઇતિહાસ કહે છે કે આદિવાસી એનો મૂળ માલિક છે. આટલી બધી સંપત્તિ આપણા પર છે. આ વિસ્તારમાં જળ, જંગલ, જમીનો પરના અધિકારો આપણા છે. અનુસૂચિ 5 વિસ્તાર છે, પેસા 1 લાગુ છે. આટલી મોટી સંપત્તિ, પાણી આપણી પાસે છે, વીજળી આપણી પાસે છે, રેતીની ખાણો આપણી પાસે છે, લિગ્નાઇટની ખાણો આપણી પાસે છે, ખનિજો આપણી પાસે છે, પથ્થર આપણી પાસે છે, જળ, જંગલ, જમીન આપણી પાસે છે. છતાંય આજે આદિવાસીને, મૂળ માલિકને આ સરકારોએ મજદૂર બનાવી દીધો છે. આજે શિક્ષાથી વંચિત છે આપણે, પાણીથી વંચિત છે. આજે પણ આપણા બાળકોને ભણાવવા માટે શિક્ષકોના આંદોલનો કરવા પડે, શાળાઓના આંદોલનો કરવા પડે, પીવાના પાણીના આંદોલનો કરવા પડે, સિંચાઈના આંદોલનો કરવા પડે. ત્યારે ક્યાં સુધી આંદોલનો કરતા રહીશું? ક્યાં સુધી લડેંગે જીતેંગે, જિંદાબાદ મુર્દાબાદ, સરકાર મુર્દાબાદ ક્યાં સુધી કરતા રહીશું? એટલા માટે આજે જનજાગૃતિની મીટિંગ કરી છે અને આ મીટિંગો સાથે સરકારોને કહેવા માંગીએ છીએ, જો સરકારો આદિવાસીઓનો વિકાસ નથી કરવા માંગતી તો આવનારા દિવસોમાં દેશનું 29મું રાજ્ય અમને ભીલ પ્રદેશ આપી દો, અમે અમારો વિકાસ કરી લઈશું.
ભીલ પ્રદેશ આપી દો અમને આદિવાસીઓને સ્વાયત્ત રાજ. અમારી રાજધાની અમે કેવડિયા બનાવીશું. અમારી પાસે પાણી છે, અમારી પાસે લિગ્નાઇટ છે, રેતી છે, પથ્થર છે, જળ અને જંગલ છે. અમે રેવન્યુ ઊભું કરી લઈશું અને અમારો વિકાસ કરી લઈશું. જે અમારો ભીલ પ્રદેશ હતો, આઝાદી બાદ એ ભીલ પ્રદેશને રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતમાં વિભાજિત કરવામાં આવ્યો. આ ભીલ પ્રદેશ આજે પણ અમે મહારાષ્ટ્ર સાથે જોડાયેલા છે. આજે પણ અહીંના લોકો મધ્યપ્રદેશ સાથે જોડાયેલા છે. આજે પણ અરવલ્લી, વિજયનગર, સાબરકાંઠાના લોકો રાજસ્થાન જોડાયેલા છે. આજે પણ અમે બોર્ડરલેસ થઈને અમારી એકબીજાની રીત રિવાજો, અમારી પરંપરા, અમારી રૂઢિઓ, અમારો પહેરવેશ, અમારી બોલી ભાષા આજે પણ અમારી સાથે છે. આજે પણ અમે બોર્ડરલેસ થઈને એકબીજા સાથે રોટી બેટીનો વ્યવહાર કરીએ છીએ. એટલે સરકારોને કહેવા માંગીએ છીએ, જો સરકારો આવનારા દિવસોમાં વિકાસ આપણો નહીં કરે તો તમામ યુવાનો, તમામ આગેવાનોને, મારી માતા બહેનોને આહવાન કરીએ છીએ, આવનારા દિવસોમાં ભીલ પ્રદેશ માટે આપણે બહાર આવવું પડશે, સરકાર સામે મોરચો ખોલવો પડશે. જે રીતે તેલુગુ લોકોને તેલંગાણા મળ્યું, તમિલ લોકોને તમિલનાડુ મળ્યું, મરાઠાઓને મહારાષ્ટ્ર મળ્યું, ગુજરાતીઓને ગુજરાત મળ્યું, જે રીતે પંજાબીઓને પંજાબ મળ્યું, નાગા લોકોને નાગાલેન્ડ મળ્યું, ઝારખંડીઓને ઝારખંડ મળ્યું, એ જ રીતે અમને આદિવાસીઓને અલગ ભીલ પ્રદેશ આપી દો, અમારો રાજ્ય અમે અલગ બનાવીને અમારો વિકાસ કરી લઈશું. આર્ટિકલ 3માં જોગવાઈ છે, પાર્લામેન્ટ ધારે, રાષ્ટ્રપતિ ધારે તો આપી શકે છે, પણ આ સરકારો આપણને મજદૂર બનાવવાના પ્રયાસો કરી રહી છે. સાથીઓ, આજે ગુજરાતમાં આપણે 15% વસીએ છીએ. આજે દેશમાં આદિવાસીઓની વસ્તી 8% છે. આજે ગુજરાતમાં 15% વસ્તી હોવા છતાં મહત્વના હોદ્દાઓ પર આદિવાસીઓને નથી લાવવામાં આવતા. તમે જોઈ લો, આજે ગુજરાતની ન્યાય પ્રણાલિકાઓમાં વસ્તીના હિસાબે 100 જજમાંથી 15 આપણા હોવા જોઈએ, નથી. કલેક્ટર અને એસપી હોય કે ડીડીઓ હોય, કોઈ પણ આઈએએસ અધિકારી હોય કે આઈપીએસ અધિકારી હોય, 100 માંથી આપણા 15 હોવા જોઈએ, પણ નથી. તમે આજે જોઈ લો, ટીડીઓ હોય કે મામલતદાર હોય, પીએસઆઈ હોય કે પીઆઈ હોય, આપણા આદિવાસી 100 માંથી 15 નથી. માત્ર ને માત્ર આપણા 100 માંથી 90 કે 80% મજદૂર આપણા મળશે. આ પરિસ્થિતિ આ સરકારોએ કરી છે. એટલા માટે જ આપણે બધાએ જાગવું પડશે. આપણે આપણો ઇતિહાસ ગૌરવશાળી છે, એ ઇતિહાસ આપણે ક્યારે નહીં ભૂલવો જોઈએ. આપણી સંસ્કૃતિ ક્યારે નહીં ભૂલવી જોઈએ. જ્યાં સુધી આપણી પરંપરા, આપણી રૂઢિ, આપણી સંસ્કૃતિ, આપણી સભ્યતા, આપણા રીત રિવાજો, આપણી બોલી આપણે જાળવી રાખીશું, ત્યાં સુધી આપણે બચીશું. એ જ વાત કરવા માટે અમે આવ્યા છે.
2 દિવસ પહેલા તમે બધા જાણો છો, આપણા શિક્ષણ મંત્રી અમારા નર્મદા જિલ્લામાં આવ્યા ત્યારે શિક્ષણ મંત્રીએ મારા નામની અનેક ટિપ્પણીઓ કરી, અનેક ભાષણો કર્યા. એમણે કીધું કે શું ખોટ પડી ગઈ? ત્યારે શિક્ષણ મંત્રીને હું કહેવા માંગુ છું, તમે શાળાના કાર્યક્રમમાં ઉપસ્થિત હતા શિક્ષણ મંત્રી તરીકે. તમે જે જગ્યા પર આવ્યા હતા એ શાળાનો કાર્યક્રમ હતો અને તમે શિક્ષણ મંત્રી છો, ત્યારે શિક્ષણ મંત્રી તરીકે તમારે એનું ચિંતન કરવું જોઈએ કે આદિવાસી વિસ્તારોમાં નકલી કોલેજો ચાલે છે નર્સિંગના નામે. આદિવાસી વિસ્તારોમાં એક શિક્ષકથી હજારો શાળાઓ ચાલે છે, એની ચિંતા તમારે કરવી જોઈએ. તમે પોતે મંત્રી છો અને આદિવાસી બાળકોને ઉચ્ચ અભ્યાસ માટે જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળતી હતી એ તમારી સરકારે કેમ બંધ કરી, એનો ખુલાસો તમારે આપવો જોઈએ. શિક્ષણ મંત્રીએ એની વાત કરવી જોઈએ, એની જગ્યાએ ચૈતર વસાવા શું કરે છે એની વાત કરતા હતા. ત્યારે એમણે કીધું કે અમે તો કાલે વડાપ્રધાનને મળીને ભીલ પ્રદેશ આપી દઈશું, પણ ભીલ પ્રદેશ કઈ રીતના ચલાવશે, અહીંયા તો કોઈ આદિવાસી ટેક્સ ભરતા નથી. ત્યારે શિક્ષણ મંત્રીને ખબર ન હોય તો એમની જાણ માટે હું કહી દઉં છું, આદિવાસી વિસ્તારમાં જે પાણી છે, વીજળી છે, લિગ્નાઇટ છે, રેતી છે, પંપ પથ્થર છે, જળ છે, જંગલ છે, જમીન છે, એમાંથી અનેકો કરોડો નહીં પણ અબજો રેવન્યુ અમે જનરેટ કરીએ છીએ. એનાથી આ દેશ ચાલે છે. અમે કોઈના પર ભીખ નથી માંગતા. અમે સવારેથી લઈને અમે ટેક્સ ભરીએ છીએ, માચીસથી લઈને જે પણ સામગ્રી અમે લઈએ છીએ એનો ટેક્સ અમે ભરીએ છીએ. અને તમારા મળતિયાઓ, એનજીઓ, એજન્સીઓ, કોન્ટ્રાક્ટરો ટ્રાઇબલ સપ્લાયનું કરોડોનું બજેટ સગે વગે કરે છે. ત્યારે આદિજાતિ વિકાસ વિભાગે તમે મંત્રી છો તો આદિવાસી બાળકોની સ્કોલરશીપ કેમ બંધ કરી, એનો ખુલાસો તમારે આપવો જોઈએ. 3 વર્ષથી વડોદરાની એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર બોગસ સર્ટિફિકેટના આધારે નોકરી કરતા હતા, હમણાં પકડાયા છે, એનો ખુલાસો તમારે આપવો જોઈએ. પણ તે આપી નથી શકતા અને હવામાં ફાંકા ફોજદારી કરે છે. ત્યારે ભીલ પ્રદેશ અમે કાલે આપી દેવાની મોટી મોટી વાત કરતા હતા, ત્યારે આપણા સમાજના એ પાર્ટીમાં રહેલા નેતાઓને કહેવા માંગુ છું, તમારી સરકાર અને તમારા સંગઠનમાં તો તમારું કંઈ ઉપજતું નથી. અહીંયા આવીને ફાંકા ફોજદારી કરવાનું છોડી દો, આ સમાજ માટે કંઈ કરો. જે દિવસે આ સમાજને સિંચાઈનું નર્મદાનું પાણી મળશે, આ વિસ્તારમાં સારું શિક્ષણ તમે અપાવી દેશો, આ વિસ્તારના બાળકોની સ્કોલરશીપ ચાલુ કરી દેશો, બોગસ કોલેજો પર કાર્યવાહી કરશો, ખોટા સર્ટિફિકેટો લઈને લાખો લોકો નોકરીઓ પર છે એમના પર કાર્યવાહી કરશો. અને જે દિવસે તમે જો અમારી સરકારમાંથી અમને અલગ ભીલ પ્રદેશ અપાવી દેશો, એ દિવસે અમે તમારો પીઠ થપડીશું ને તમારી સાથે ઉભા રહીને તમારા વખાણ કરીશું, પણ તમે અમને ભીલ પ્રદેશ અપાવી દો. સાથીઓ, આજે મને અહીંયા આમંત્રણ મળ્યું. આપણી આદિવાસીની 27 અનામતની બેઠકો છે, જેમાં આદિવાસી લડી શકે, એ કોઈ પણ પાર્ટીમાંથી લડીને જીતી જાય. આજે 27 ધારાસભ્ય આપણા આદિવાસીઓ વિધાનસભામાં બેસે છે, પણ આટલી મોટી સમસ્યાઓ વર્ષોથી આપણી ચાલે છે. 73 ડબલ એની જમીનો બધી દાહોદ હોય, મહીસાગર હોય, પંચમહાલ હોય, કેવડિયા હોય, નર્મદા હોય, આ સરકારના અધિકારીઓ શ્રી સરકાર કરીને બધા એમના મળતિયાઓને આપી દે છે. એક પણ નેતા આદિવાસીઓની જમીનો માટે, એક પણ નેતા આદિવાસીઓના શિક્ષણ માટે, એક પણ નેતા આદિવાસીઓના આરોગ્ય માટે બોલવા તૈયાર નથી. બધાને પોતાની ટિકિટોની પડી છે. જ્યારે પાર્ટી ઊંચી આંગળી કરવા કે ત્યારે ઊંચી આંગળી કરે છે. એમને ખબર છે બે હાથ જોડીશું એટલે તાલુકાની ટિકિટો એમને મળે છે, પગે પડે એટલે એમને જિલ્લાની.